Surat railway station પાસે ટીઆરબી જવાનની દાદાગીરીનો વિડીયો વાયરલ થતાં લોકોમાં રોષ જોવા મળ્યો છે. ટીઆરબી જવાન મુસાફરને લેવા આવેલા ટેક્સી ચાલક સાથે બેફામ વાણી વિલાસ કરતો હતો અને ટેક્સીની ચાવી પણ તેને કાઢી લેતો જોવા મળ્યો છે. આ સાથે જ્યારે પોલીસને બોલાવવામાં આવે છે ત્યારે પણ તેને તોછડું વર્તન કર્યું હતું. સુરતમાં લોકો સાથે દાદાગીરી કરનારોનો વિડીયો વારંવાર સામે આવે છે, ત્યારે surat રેલવે સ્ટેશન પર એક ટેક્સી ચાલક કાર લઈને મુસાફરને લેવા આવ્યો હતો. દરમિયાન ટીઆરબી જવાને તેને ગાડી ઊભી રાખવા ન દેવા અંગે દલીલ કરી, જેના કારણે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન ટીઆરબી જવાને ચાલક સાથે બેફામ વાણી વિલાસ કર્યો હતો અને ટેક્સીની ચાવી કાઢી લઈ લીધી હતી. વિડીયોમાં જવાન ચાલકને ધમકાવતો અને ચાવી પરત આપવાનો ઇનકાર કરતો સ્પષ્ટ જોવા મળ્યો હતો. ચાલકે surat police કંટ્રોલ રૂમને કોલ કર્યો, જેના પગલે મહિધરપુરા પોલીસ સ્ટેશનના પીસીઆર વાન સ્થળે પહોંચી હતી. તો કે પોલીસ કર્મચારીઓની હાજરીમાં પણ ટીઆરબી જવાને ચાલક સાથે તોછડું વર્તન કર્યું હતું અને ચાવી પરત આપવાનો ઇનકાર જારી રાખ્યો હતો. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોને લઈને નાગરિકોમાં તીવ્ર રોષ ટીઆરબી પર જોવા મળ્યો છે.